ડીસા ખાતે મંત્રી પ્રવીણભાઈ માળીએ ક્રિકેટ ટુર્નામેન્ટનો કરાવ્યો પ્રારંભ. ડીસા ખાતે મહાત્મા જ્યોતિરાવ ફૂલે એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આયોજિત ગોરધનજી ગીગાજી માળી પ્રીમિયર લીગ 3 ક્રિકેટ ટુર્નામેન્ટનું આજરોજ રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીએ ખેલ પ્રેમીઓને સંબોધતા જણાવ્યું હતું કે રમત યુવાનોમાં શિસ્ત, આત્મવિશ્વાસ અને ટીમ સ્પિરિટ વિકસાવવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. યુવાનો રમતગમત ક્ષેત્રે પોતાની પ્રતિભાને તક આપીને રાજ્ય અને દેશ સ્તરે banaskanthaનું ગૌરવ વધારે તે માટે તેમણે ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. 3 દિવસ સુધી યોજાનાર આ ટુર્નામેન્ટમાં કુલ 12 ટીમ ભાગ લઈ રહી છે. મંત્રીએ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડતા ક્રિકેટ પર હાથ અજમાવ્યો હતો તથા ખેલાડીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.